નમસ્તે મિત્રો, અમારી આ RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, એક વાત કરવાની હતી કે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમ બે એક એવા સંસ્થા છે, એવી સંસ્થા છે કે તમે બીજે ક્યાંય જાઓ કે ન જાઓ ફરવા માટે, જિંદગીમાં ક્યાંય બીજે ફરવા જાઓ કે ન જાઓ, પણ વૃદ્ધાશ્રમમાં તો જરૂર જાશો. અને અનાથ આશ્રમમાં પણ એક આંટો વર્ષમાં છ મહિને, ત્રણ મહિને, ગમે ત્યારે એક આંટો જરૂરથી મારવો, જેથી કરીને આપણી સિટી હોય કે ગામ હોય કે શહેર હોય, તેમાં વૃદ્ધાશ્રમ અનાથ આશ્રમ બે તમને ગમે ત્યાં જોવા મળશે. પણ એક કલાક, બે કલાક અને ત્રણ કલાક, આ ત્રણ કલાક તમે ત્યાં સમય વિતાવો, જો તમને શું જોવા મળે છે. તો મિત્રો, તમારે કાંઈ કરવાનું નથી, દાન પુણ્ય પણ નથી કરવાનું, ખાલી એક આંટો મારજો, એક કલાક બધું નિરીક્ષણ કરો, જુઓ બધું, કોણ શું કરે છે, કોણ ક્યાં બેઠા છે, કોણ ક્યાં ઊભા છે, કોણ ક્યાં ચક્કર મારે છે. તો આપણે પણ તેવી રીતે ત્યાં જઈ અને એક ચક્કર મારવાની છે, કલાક માટે એ નિરીક્ષણ કરવાનું છે. અને બીજી કલાકમાં તમારે વૃદ્ધો પાસે જઈ અને ત્યાંની બધી વાત કરવાની છે કે દાદા તમે કે બા હોય કે કોઈ બીજા વ્યક્તિ હોય તો તેને વૃદ્ધાશ્રમમાં જે આવ્યા હોય તેને તમારે વાત કરવાની છે કે તમે પહેલાં ક્યાં હતા, અહીંયા શું કામ આવવું પડ્યું, કેટલા છોકરા છે, કોણ સાચવતું હતું, કોણ નહોતું સાચવતું, બધી ડિટેલ તેની પાસે મેળવો, બરાબર. અને બીજી કલાકમાં તમે એકવાર એકાંતમાં કોઈ સારી જગ્યાએ જઈ બેસો અને તે જે નિરીક્ષણ તમે કર્યું હોય અને પછી જે વૃદ્ધો સાથે વાત કરેલી હોય એક કલાક, બરાબર, તેને તમે ખાલી વિચારો, તેનો વિચાર એક કલાક માટે તેનો વિચાર કરો. મિત્રો, તમારી બધી સમસ્યા દૂર થઈ જશે. એકવાર જવું ખૂબ જ જરૂરી છે. હું તો ઘણીવાર જઈ આવ્યો છું. તો તે પછીના પછી જે અનાથ આશ્રમ છે ત્યાં પણ આવી જ રીતે કરો, એક કલાક નિરીક્ષણ કરો, જુઓ, જાણો, વ્યક્તિઓ સાથે વાત કરો, અનાથ આશ્રમમાં જે આવેલા હોય તેની સાથે વાત કરો. તો મિત્રો, તમારી આ બધી સમસ્યા એકવાર દૂર થઈ જશે. તમે ખુદ જઈને જોશો, તમને એમ થઈ જશે કે ના, તો તમને તો ખબર પડી ગઈ હશે કે હું શું કહેવા માગું છું. તો મિત્રો, કોમેન્ટ કરજો, બરાબર, કોમેન્ટ એવી કરજો કે હું શું કહેવા માગું છું. મારે તમારા જવાબની રાહ છે. અને અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.